જે સાઉથ ઇન્ડિયન ફૂડ કે કાઠિયાવાડી ફૂડમાં આ વસ્તુ નથી વાપરતા, પણ એવા જે બીજા ફૂડ હોય છે એમાં આ વસ્તુનો યુઝ થાય છે. એટલે આનો ભાવ પણ 1 કિલોનો 50 રૂપિયાની આજુબાજુ ભાવ હોય છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Sanjay Ladhva અને આપણે આ સેમિનિસ કંપનીનું એક બિયારણ લાવ્યા છીએ. મિત્રો, આપણે જે વાત કરવાની છે તે સેમિનોસ કંપનીનું મોરોલીડા એટલે કે ફ્રેન્ચ બીન્સ. હવે ફ્રેન્ચ બીન્સની ખેતી ગુજરાતમાં કેવા પ્રમાણમાં થાય છે અને કેટલી થાય છે અને આપણે કરવાની છે. હવે મિત્રો, તમને ખ્યાલ છે કે હું પહેલાં મારા પોતાની વાડીમાં ટેસ્ટ કરું, એટલે મિત્રો સુધી એટલે કે તમારા સુધી હું વાત પહોંચાડતો હોઉં છું. તો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે સેમિનિસ કંપનીનું જે આ મેરોલીડા છે એનું નામ છે અને તે આપણે મગાવેલું છે, ઓનલાઈન મગાવ્યું હતું. અને મિત્રો, આપણે આ જે મગાવ્યું હતું એનો એક મહિનો પૂરો થઈ ગયો છે અને આપણે બાળકો હતા એટલે બાળકોએ ભેંસની ગમાણમાં આને નાખી દીધું, પણ અંદરથી કોઈ હવા સુસ્ત છે એટલે કોઈ વાંધો નથી. હવે પહેલાં આપણે તોડીને આના બી જોઈ લઈએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આમાં શું વસ્તુ છે. તો મિત્રો, આપણે આ વસ્તુના નવા અનુભવી છીએ, જૂનો અનુભવ આપણને કાંઈ છે નહીં આનો. એટલે પહેલાં તો આને આપણે કાપીએ. વાહ, મસ્ત ક્વોલિટી મિત્રો બીની નીકળી છે આમાંથી. હવે જો હું તમને થોડો બાજુમાં આવીને બતાવી દઉં. જો આ રીતના ફ્રેન્ચ બીન્સના બી આવે છે. અને મિત્રો, તમને ખ્યાલ છે કે આ વસ્તુ ક્યાં વપરાય એમ તમે જાણવા માંગતા હશો તો મિત્રો, આ વસ્તુ મોટી મોટી જે હોટલો હોય, ધારો કે ભાવનગરની મોટી હોટલો હોય અથવા તો કે ચાઇનીઝ બનાવતી હોય, એવી જે અલગ ફૂડ જે બનાવતી હોય કાઠિયાવાડી સિવાયનું, જે સાઉથ ઇન્ડિયન ફૂડ કે કાઠિયાવાડી ફૂડમાં આ વસ્તુ નથી વાપરતા, પણ એવા જે બીજા ફૂડ હોય છે એમાં આ વસ્તુનો યુઝ થાય છે. એટલે આનો ભાવ પણ 1 કિલોનો 50 રૂપિયાની આજુબાજુ ભાવ હોય છે. અને મિત્રો, આજે આપણે આપણી વાડીમાં આને ઉગાડવાનું થાય છે. હવે મિત્રો, હું અત્યારે 500 ગ્રામ મેં મગાવ્યું, જે 1300 રૂપિયાનું 500 ગ્રામ મારે આવ્યું હતું. અને હવે આપણે એ જોવાનું છે કે હું એમાં જે 250 ગ્રામ જેટલું સોંપવાનો છું. હવે આને આપણે બે હાર કરવાની છે મારે, એટલે 45 સેન્ટીમીટર, 45 સેમીની આપણે દૂર રાખવાનું છે અને 15 સેન્ટીમીટરની પહોળાઈ રાખવાની છે. અને જેની લંબાઈ જે આ કેરાથી આ કેરાનું અંતર જે છે એ આપણે 45 સેન્ટીમીટર આની સોંપણી કરવાની છે અને આમ 15 સેન્ટીમીટર કરવાનું છે અને 1 ઇંચ જેટલું ઊંડું આને આપણે નાખવાનું થાય છે. હવે મિત્રો, આને ઉગાડવાનો ગુજરાતમાં યોગ્ય ટાઈમ કયો તો મિત્રો, આને જાન્યુઆરી મહિનાની એક મહિનો પહેલાં, એટલે ડિસેમ્બર મહિનામાં પણ તમે વાવી શકો, જાન્યુઆરીમાં વાવી શકો અને જાન્યુઆરીના એના સુધીમાં તમે આ વસ્તુને ગુજરાતમાં અમારા ભાવનગરની આબોહવા પ્રમાણે આપણે વાવી શકાય. એટલે કે હું તમને સીધી વાત કરી દઉં કે 10 સેલ્સિયસ માઇનસ તાપમાન જો રાત્રે થતું હોય તો આ વસ્તુને ઉગવામાં 2-5 દિવસનું મોડું થાય છે. એટલો ફેર છે, વધારે કોઈ તકલીફ પડતી નથી કે જો 10 સેલ્સિયસથી ઓછું તાપમાન હોય તો આ વસ્તુને ઉગવામાં તકલીફ પડે છે. હવે ત્યાર પછીની મિત્રો વાત કરું તો આને જમીન કેવી જોવે? તો આને ગોરાડું, કાળી અથવા થોડી આ મારે છે એવી ભૂખરી જમીન હોય તો પણ આ વસ્તુ થાય છે, એમાં કોઈ તકલીફ રહેતી નથી. ત્યાર પછીનો સ્ટેપ જમીનને તૈયારીની વાત કરું તો મિત્રો, ઊંડી ખેડ કર્યા પછી આપણે એમાં ખેડી અને એમાં આપણે સાણિયું ખાતર, જો આપણે એક વીઘાનું કરવું હોય તો આપણે 2-2.5 ટોલી ખાતર નાખવું પડે એક વીઘા દીઠ. અને ત્યાર પછી જ્યારે આપણે કેરા કરી નાખવાના છે, અથવા તો જો તમારે મલ્ચિંગ કરવું હોય તો આમાં મલ્ચિંગનો પણ વિજ્ઞાન તો એમ જ કે મલ્ચિંગ જ કરવું, પણ આપણે ટેસ્ટિંગ માટે મલ્ચિંગ બલ્ચિંગ કરવાના નથી. જો મિત્રો, આપણે આ બાજુ જે શાકભાજી કરી છે, આ 1, 2, 3, 4 ને 5 કેરા, આપણે આ 5 કેરાની માલપા આપણે કોબી આવી જશે, આમાં કોબી આવી જશે અડધા કેરા સુધી, બાકીનું તો આપણે આ ફ્રેન્ચ બીન્સ વાવવાનું સોંપવાનું થાય છે. પણ આમાં અલગ અલગ જે 5 જાતનું જે છે તેમાં આપણે ધાણા આવી જશે, મરચી આવી જશે, ત્યાર પછી મેથી આવી જશે, ત્યાર પછી એમાં આપણે બીટ આવી જશે, કોબી આવી જશે અને ગાજર આવી જશે અને મૂળા આવી જશે. એટલી વસ્તુ જે આપણે ઓર્ગોનિક ઉગાડવાના છે. આ પણ આપણે ઓર્ગોનિક જ ઉગાડવાના છે, પણ હું ઓર્ગોનિક કરવાનો છું, પણ એની વાવણી કેમ હોય ને એ હું તમને સમજાવું છું. તો મિત્રો, આમાં આપણે જમીનની તૈયારી કરી અને જો તમારે મલ્ચિંગ કરવાનું હોય તો બેડ બનાવવા પડે. તો આ બેડથી બેડનું જે અંતર છે એ 45 રાખવાનું છે અને બીજથી બીજની જે દૂરી છે એ 15 સેન્ટીમીટર રાખવાની છે. એટલે કે બેડથી બેડની દૂરી, એક રોપાથી એક રોપાની જે પહોળાઈ હોય ત્યાં આપણે 45 સેન્ટીમીટર રાખવાની છે અને એક બીજથી બીજની જે દૂરી હોય લંબાઈ તે આપણે 15 સેન્ટીમીટર રાખી અને આપણે બેડ ઉપર સોંપી દેવાનું થાય છે. પણ હું બેડ ઉપર સોંપવાનો નથી, હું આ કેરામાં અંદાજે સોંપવાનો છું. કારણ કે મિત્રો, હું મારી વાડીમાં પહેલાં કોઈ પણ વસ્તુ હોય એનો ડેમો લઉં અને એની બજાર જોઈ, આપણે માર્કેટ જોઈ, માર્કેટમાં વેચાય છે, કેવા ભાવ આવે, કેવું ઉત્પાદન આવે, એની પછી આપણે મોટી મોટી સંખ્યામાં, એટલે વીઘો દોઢ વીઘો કે જે આપણે કરવા હોય તે આપણે કરશું. અને ત્યાર પછીની જો વાત કરું મિત્રો, કે પછી એને 10 દિવસ એને ઉગતા થાય છે. પાયાના ખાતર તરીકે મિત્રો આને આપણે ડીએપી ખાતર આપી શકીએ છીએ. અને ડીએપી આપ્યા પછી જ્યારે એને અંકુરણ ફૂટવાના થાય અને 20 દિવસનું થાય ત્યારે 20 દિવસ પછી આને આપણે ઉરિયા ખાતર થોડું થોડું આપવાનું થાય છે, એટલે સપટી સપટી, કારણ કે આપણે અત્યારે ઓછું કરવાનું છે એટલે વીઘા પ્રમાણે હું તમને માપ નથી આપતો, પણ અત્યારે બીજ પ્રમાણે માપ આપું તો સપટી સપટી આપણે ડીએ ઉરિયા ખાતર આપવાના છીએ, ડીએપી ખાતર આપણે પાયામાં આપવાનું છે. હવે આ વસ્તુ સ્ટેપ પૂરો થાય એટલે એને 30થી 35 દિવસમાં ફ્લાવરિંગ બેહવાનું, ફ્લાવરિંગ સ્ટેજ આવી જાય. અને ફ્લાવરિંગ સ્ટેજ આવે ત્યારે આપણે આને 19-19 ખાતર આપવાનું છે. જે 19-19 ખાતર આપણે ફ્લાવર સ્ટેજમાં આપશું અને ત્યાર પછી જો કોઈ આપણે રોગ, જીવાત, સુસિયા પ્રકારની એવી કોઈ જીવાત બતાય કે ફ્લાવરિંગમાં કોઈ શેપ કે એવું કાંઈ બતાય આપણને, એટલે આપણે સારી પ્રોફોનોફોસ એવી સારી દવા આપણે છાંટી દેવાની થાય છે. ત્યાર પછી આ 50 દિવસની અંદર, 50 દિવસની આજુબાજુ આની તોડાઈ શરૂ થઈ જાય છે. હવે આપણા વાતાવરણમાં આ વસ્તુ શક્ય બને છે કે નહીં એ હું તમને આજથી સ્ટેપ બાય સ્ટેપ, ક્યારે ઉગ્યા, ક્યારે અંકુરણ આવ્યું, ક્યારે વહેલા આવ્યા, શું માંડવા કરવા પડે છે કે માંડવા વગર થઈ જાય છે. હવે જે મારી પાસે બી છે ને મિત્રો, એ મંડપ પદ્ધતિનું બી છે. એટલે મંડપ એટલે આમ ઉપર માંડવા ન કરવા પડે, પણ એને જે આપણે ટમેટી ચડાવીએ ને એ પ્રમાણે આને આપણે દોરી બાંધવી પડે છે. હવે આપણે જોઈશું કેવા વહેલા હાલે તો કદાચ આપણે દોરી બાંધવાની જરૂર પડશે તો આપણે દોરી બાંધી દઈશું. અને ત્યાર પછીનો સ્ટેપ મિત્રો જે આવે એ ઉતારવાનું આવે, એ ઉતારીને માર્કેટમાં લઈ જવાનું. તો મિત્રો હવે ભાવનગરમાં તો હું ઘણી વખત ઘણું બકાલો આપણે હોય અને આપણે ક્યારેક કર્યો હોય આપણે વેચવા જતા હોઈએ છીએ, તો કોઈ જે ભાવનગરમાં કોઈ ખેડૂત આ વસ્તુ લઈને આવ્યો હોય એ મને આજ સુધી ખબર નથી કે મારા ભાવનગર જિલ્લાનો ખેડૂત આ વસ્તુ લઈને ભાવનગર માર્કેટમાં આવ્યા હોય. પણ અમદાવાદની માર્કેટમાંથી મારા ભાવનગરમાં આ વસ્તુ જથ્થાબંધમાં આવે છે અને ખૂબ મોંઘા ભાવે વેચાય છે, એ મને ખ્યાલ છે. કારણ કે મિત્રો ઘણી વસ્તુ એ હોય જે બહારની હોય, ધારો કે બ્રોકોલી હોય, પછી આ ફ્રેન્ચ બીન્સ હોય, આવી વસ્તુ જે છે તે એ લોકો અમદાવાદથી લાવે છે અને અહીંયા મોંઘા ભાવે વેચતા હોય છે. અને એટલા માટે મેં આ વખતે ટ્રાય કરી છે કે ભાઈ આ કયા વાતાવરણમાં ઉગે. હું એક અત્યારે સોંપવાનો છું, ત્યાર પછી ઉનાળાની શરૂઆતમાં જ્યારે ગરમી પડવાનું શરૂ થાય ત્યારે પણ આ વસ્તુ સોંપવી છે, અને ત્યાર પછી ચોમાસાનું શરૂ થાય ત્યારે પણ આ વસ્તુ સોંપવી છે.
દરેક વખતે આપણે 100 150, 100 150 ગ્રામ ત્રણ સ્ટેજમાં આપણે સોંપશું, જેથી કરીને આપણે વાતાવરણ, માવજત અને અમારા ભાવનગરના આપણા વાતાવરણમાં વસ્તુ કેવી થાય છે એ આપણને ખબર પડે. જો મિત્રો એટલી વસ્તુ કરીએ તો આપણે કાંઈ માર્કેટમાં વેચવા ન જઈ શકીએ, પણ આપણે માર્કેટનો અનુભવ મળે કે ભાઈ એકાદી બે વખત વધારે સારામાં સારો ફાલ આવે અને કદાચ 5-7 કિલા નીકળે તો 5-7 કિલા લઈ અને આપણે વેચવા જઈએ તો આપણને ખબર એટલી તો પડી જ જાય કે ભાઈ આ ભાવનગરના માર્કેટમાં મારી વસ્તુ વેચાશે કે નહીં. અને જો ભાવનગરની માર્કેટમાં આપણી વસ્તુ વેચાઈ જાય અને સારા ભાવ મળી જાય અને આપણું ગુજરાતનું ભાવનગરનું વાતાવરણ જો આને ફાવી જાય તો ભવિષ્ય આ ખેતીનું કેવું છે એ આપણે હવે જોવાનું રહ્યું. અત્યારે મેં જે તમને વાત કરી છે એ પ્રમાણે આ વસ્તુની ખેતી હું કરવાનો છું અને તમને સ્ટેપ બાય સ્ટેપ મારા ખેતરમાં શું શું થયું, મેં કારે શું માવજત કરી, કારે કઈ દવા, કારે કયું ખાતર નાખ્યું છે, એની પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપતો જઈશ, જેથી કરી અને ભવિષ્યમાં આ ખેતીનું ભવિષ્ય કેવું ઉજ્જવળ છે એ આપણને ખ્યાલ પડે. અને એક નવી વાત મિત્રો, કે તમારા મગજમાં કોઈ પણ જાતની નવી મોલાત હોય, નવા બી હોય, નવી ખેતી હોય તો તમે અમને કોમેન્ટમાં કહેજો. તમારા વતી તે વસ્તુની ના બીજની ક્યાંથી મળે, તેની ખરીદી, તેની માવજત કરી અને મારી વાડીમાં સોંપીએ અને એનું એક્સપેરિમેન્ટ કરી અને તમારા સુધી પહોંચાડવાની જવાબદારી અમારી છે. ફક્ત તમારે કોમેન્ટમાં, કારણ કે મિત્રો ઘણા બીજ સસ્તા હોય. હવે આ 1300 રૂપિયાનું 500 ગ્રામ બીજ મારે આવ્યું. હવે નાનો ખેડૂત હોય જે શાકભાજી, ધારો કે ઘણા કટકા ખેડૂત થઈ ગયા અત્યારે, કે 1-2 વીઘા જમીન હોય કે 1.5 વીઘો જમીન હોય તો ડાયરેક્ટ 1300 રૂપિયાનો ખર્ચો કરી અને આ બીજ ન લાવે. શું કરવા કે એને ખબર નથી આ ખેતી કેમ થાય છે અને એ ખેતી હરખી ન થાય એના 1300 રૂપિયા પોતાની મહેનત અને જે 1.5-2 મહિના પોતાની જમીન પડી રહે એ ખોટ ખેડૂત સહન ન કરી શકે. એટલા માટે મિત્રો હવે આપણે ભગવાનની દયાથી 40-50 વીઘા જમીન છે અને તમે જે યુટ્યુબમાં વિડીયો મારા જોવો છો એમાં તમે ઘણા લોકો જોતા હોય એટલે એમાંથી પણ અમને થોડું ઘણું આવક થતી હોય. ત્યાર પછી તમે જે અમને સ્ટાર આપો છો એ પણ સ્ટારની આવક પણ આપણે ઘણી થતી હોય છે. ત્યાં ઘણી વખત તમે thanks આપો છો, એ થેન્ક્સની પણ આપણે આવક થતી હોય. તેમાંથી આપણે આવા નવું બિયારણ, નવી દવા, નવા ખાતર, નવી ટેકનોલોજી આપણે લાવીએ છીએ અને આવી વસ્તુ લાવી અને આપણી વાડીમાં એક્સપેરિમેન્ટ કરી અને કેટલી આપણને સફળતા મળી છે એ અમે તમને વાત કરતા હોઈએ છીએ, જેથી કરી નાનો ખેડૂત છે એને ડાયરેક્ટ આવા ખર્ચા કરવા પડે નહીં. તો હવે મિત્રો આને આપણે મેં તમને વાવણીની રીત સમજાવી દીધી અને હવે આપણે વાવણીનું થોડી વારમાં મમ્મીને કહીશું એટલે આનું વાવણીનું કામ સોંપવાનું કામ શરૂ કરી દેશે. અને હું મલ્ચિંગ કરવાનું નથી, કારણ કે મિત્રો મેં તમને એમ કીધું કે આપણે નાના પાયે નાનો ખેડૂત કરીએ કે ને એવું એક્સપેરિમેન્ટ કરવું છે. એટલે અત્યારે આપણે મલ્ચિંગ નાખવાનું નથી, પણ શિયાળો પૂરો થાય અને ઉનાળો શરૂ થાય ત્યારે આનું સોપાણ કરીએ તો કેવું વાતાવરણ આને મળે અને ત્યારે આપણે મલ્ચિંગ કરીશું. અત્યારે ફક્ત આને સોંપવાનું કામ શરૂ કરી દઈએ અને 100, 150થી 200 ગ્રામ બીજ અત્યારે ટૂંકમાં આ એક કેરામાં જેટલા બી આવે ને એટલા બી આપણે સોંપવાનું કામ અત્યારે શરૂ કરવાનું છે. તો જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય અને આવું કંઈક નવું શીખવા, નવી એક્સપેરિમેન્ટ જોવા, નવી ટેકનોલોજી જાણવા કે ભારત દેશના ખેડૂતો શું કરે છે, વિદેશના ખેડૂતો કેવી ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, એવા શોર્ટ વિડીયો અને મોટા વિડીયો પણ આપણી ચેનલમાં તમને મળે છે. એટલા માટે આપણી ચેનલને શેર કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો અને કદાચ જોઈન બટન પણ આપેલું છે, કોઈને રસ હોય તો જોઈન બટન પણ તમે દબાવી શકો છો અને હાઈપ પણ આપી શકો છો. તો ચાલો મિત્રો, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.